દર્શક મિત્રો, Karjan Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભારત દેશની અંદર મુસ્લિમ બિરાદરોમાં આજે હજરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની નિમિત્તે ઈદ મિલાદનો તહેવાર કહેવામાં આવે છે અને સમગ્ર ભારત દેશની અંદર હજરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસ નિમિત્તે જુલુસ પણ કાઢવામાં આવે. એવી જ રીતે કરજણ નગરમાં ઠેરે ઠેર જુલુસ કાઢવામાં આવે છે, જેવા કે વલીનગરી, મોહમ્મદનગરી, સિનેમા રોડ, સંતોષનગર, જલારામ, હુસેન ટેકરી જેવા મુસ્લિમ વિસ્તારોમાંથી હજરત મોહમ્મદ પૈગંબરના જુલુસ કાઢવામાં આવ્યા છે. સાથે સાથે જે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, મૌલાના ઉપસ્થિત રહ્યા રહ્યા છે. સાથે સાથે લોખંડી ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળે છે અને ઠેરે ઠેર મુસ્લિમ બિરાદરો પાણી, આઈસ્ક્રીમ, ચોકલેટ જેવા નિયાત પ્રસાદી પણ આપવામાં આવે છે. સાથે સાથે મુસ્લિમ બિરાદરોએ હિન્દુ મુસ્લિમની એકતા માટે દુઆ સલામ, નાત શરીફ પણ કરી છે. આ અમે તમને Karjan Sandesh ન્યૂઝના માધ્યમથી તમામ વસ્તુ અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. Karjan Sandesh news સાથે હું મુકેશ સતોરા, કરજણ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज करजन की सरजमी पर हुज़ूर रहमत दो आलम नूर मुजस्सम मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम का जश्न ईद मिलादुन नबी मनाया जा रहा है। तमाम मिल्लत इस्लामिया अल्लाह के रसूल सल्लल्लाहु ताला अलैहि वसल्लम की ग़ुलामी का मैसेज पहुँचाने के लिए और यहाँ पे जश्न मनाने के लिए हाजिर आए हैं। हम अल्लाह ताला की बारगाह में दुआ करते हैं कि अल्लाह ताला इस गांव के अंदर और पूरी बस्ती के अंदर अमन व अमान, पूरे मुल्क के अंदर भी अमन व अमान कायम फरमाए और हर तरह के नाइत्तिफाकियों को दूर फरमाए और सबकी रोज़ी में बरकतें अता फरमाए और हमारे मुल्क को दिन ब दिन तरक्की अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।